હા તો ભાઈ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ બાજુના ગામ કળસાર બથેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. કેમ કે આજે છે ભાઈ શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, તો આપણે ત્રીજા સોમવારના દિવસે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે, બરોબર? તો હું તમને બતાવું બથેશ્વર મહાદેવનું મંદિર. તો મિત્રો ઓલે પરે બહુ આઘું છે એ મહાદેવનું મંદિર, તો આપણે ત્યાં જઈ અને તમને મંદિર બતાવડાવું અને દર્શન કરાવડાવું. બાકી અહીંયા આવેલો સમુદ્ર કિનારો અદ્ભુત છે. અને મારી હારે બે મારા હલાડી એવા મિત્રો આવેલા છે, હાથ કરે કરે પેટમાં દુખો મીડું છે. હવે તો હવે પોગી જ સારું ભાઈ, ભાઈ પોગી જવું કે આપણે?
હા, હમણાં કઈ ઘટે નહીં તાર.
જો આના ખ્યાલ જોવો તમે. હાલો ભાઈ, પેલા આપણે મહાદેવના દર્શન કરીએ, કેમ કે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો મહાદેવના પેલા દર્શન કરીએ. Let's go. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે, બથેશ્વર મહાદેવના મંદિરે. હા યો તમે તમે પણ કરો મહાદેવના દર્શન. હું તમને આગળના રીતે બતાવડું તો મહાદેવનું મંદિર છે, સરસ મજાનું કળસાર ગામની અંદર આવેલું છે. અહીંથી આપણે રત્નેશ્વર પણ થોડુંક જ થાય છે. રત્નેશ્વર મહાદેવનું મંદિર પણ અહીંથી આગું નથી, બે થી ત્રણ કિલોમીટર જેટલું આગું છે. અને અહીં છે બથેશ્વર મહાદેવનું મંદિર. તો આ છે ભાઈ બથેશ્વર મહાદેવનું મંદિર, જે કળસાર ગામની અંદર આવેલું છે, જુઓ તમે. અને બાજુમાં ભાઈ સરસ મજાનો દરિયા કિનારો છે. અદ્ભુત લોકેશન છે, જોરદાર લોકેશન છે, કાંઈ ઘટે નહીં. આવું ભાઈ જોરદાર અને મજેદાર લોકેશન છે. તમે પણ એકવાર અવશ્ય આવજો ભાઈ. કળસાર ગામની અંદર આવેલું છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ગામ કળસાર. ભાઈ ખાસ તો અહીંયા જે છે એ ભાદરવી અમાસનો બહુ જોરદાર અને મજેદાર મેળો પણ અહીંયા ભરાય છે. બહુ મોટો મેળો અહીંયા ભરાય છે, બરોબર? તો તમે પણ અવશ્ય મેળામાં પણ આવજો. અને અટાણે તો શું કહેવાય કે ભાઈ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો દર્શન કરવા પણ તમે આવજો, બરોબર? તો તમને મજા આવશે. બાકી લોકેશન તમે તમને કીધું એમ જોરદાર છે, જુઓ કંઈ ઘટે નહીં, આવું અદ્ભુત લોકેશન છે ને. અહીંથી થોડાક હાલો એટલે આપણે રત્નેશ્વર મહાદેવ આવી જાય, અને રત્નેશ્વર મહાદેવથી થોડાક હાલો એટલે તમને બથેશ્વર મહાદેવ જોવા મળી જાય. તો આ અમારા બે મિત્રો છે, ઘણા સમય પછી આ ભાઈબંધ આપણે ઓલા સોમવારે પણ હતો, અને આ ભાઈબંધ જો આજે આપને મળી ગયો છે ઘણા સમય પછી. આ ભાઈબંધ અમારે લાવવો ને તો બહુ એટલે બહુ મનાવવો પડે. અને અમારે તો આ ભાઈબંધને મનાવવો ને એટલે આ ભાઈબંધને ફોન કરવાનો, આ ભાઈબંધ આ ભાઈબંધને ફોન કરે ને એટલે આ ભાઈબંધ આવે, નકર આ ભાઈબંધ આપણે કીધે તો ન આવે. પણ જો આજ આવી ગયો છે ભાઈબંધ, કે હમું તો તમારું મોઢું જરીક આપણે દર્શક મિત્રને બતાવી દઈએ. આવો ભાઈબંધ છે, તમે જુઓ.
આજથી અંદાજે પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે પાંડવો વનવાસ માટે નીકળ્યા હતા ત્યારે રત્નેશ્વર મહાદેવ અને બથેશ્વર મહાદેવની સ્થાપના એ લોકો કરેલી છે. એવી અહીંના લોકોની માન્યતા છે કે ભાઈ બથેશ્વર મહાદેવ અને રત્નેશ્વર મહાદેવની સ્થાપના જે છે પાંડવો કરેલી છે. હવે આમાં કેટલું હાસું છે અને કેટલું ખોટું છે એ કાંઈ મને ખબર નથી, પણ હું તો જે લોકો પાસે સાંભળતો હોઉં એ વસ્તુ હું તમને કહી રહ્યો છું. આમાં કેટલું હાસું છે અને કેટલું ખોટું છે એ મને કાંઈ બહુ ખબર નથી. અહીંયા મિત્રો બાજુમાં સમુદ્ર કિનારો છે, એટલે તમે જુઓ કે અહીં મોટા મોટા પથ્થર પણ છે અને આવું તમને લોકેશન તમને અહીંયા જોવા મળશે તમે અહીંયા આવો તો. અને અમારા મિત્રો જો કંઈક રમતું કરી રહ્યા છે. બાકી તમે જુઓ અદ્ભુત લોકેશન છે. તમારે અહીંયા ક્યારેક કંઈક રીલું બીલું શૂટ કરવું હોય તો પણ તમે આવી શકો. અને અમારે પરમ મિત્ર કંઈક કરી રહ્યા છે અહીંયા.
કરી રહ્યા છે પણ પ્રોસેસ નકારી.
એટલે ભાઈ આને શું કહેવાય?
ડન કરવાનો.
Done done done. આ ઓલા આર્મી વાળા હોય કે ભાઈ આનું હોય તો આ અમારે આર્મી વાળો ભાઈબંધ જ છે.
ખેલાડી.
આ હવા દિનેશભાઈ વાહ. ઓ દિનેશ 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 ની હસી રોકાતી નથી. શું લાગે તમને?
મને એવું લાગે છે જોઈને કે આ દિનેશે પહેલી વાર પુશઅપ કર્યું છે.
પૂછો એટલું.
આ પુશઅપ પણ કહી શકાય.
ઓહો,
દવા એટલી બધી.
આ હવે ઘડીકમાં કેટલી બધી બોડી વધી ગઈ. આ ભાઈબંધને અમારા બોડી વીક પડી ગઈ છે, એનું કારણ શું છે તમે કોમેન્ટ કરજો મને.
અલે.
આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, હવે જાય છીએ ઘર બાજુ. તો બિના રહેજો આગળ વિડીયોમાં. હવે આગળ કંઈક નવું કંઈક કરશું તો તમને બતાવીશું. તો બાકી હાલો ત્યારે જઈ બીજા બીજી જગ્યાએ અને તમને કંઈક નવું બતાવીશ. ચાલો.